પ્રધાનમંત્રી શ્રી Mann Ki Baat કાર્યક્રમમાં સૌપ્રથમ તો તાપી નમસ્ત્યુભમ્ પરિવાર તરફથી પટેલ પ્રગતિ મંડળનો અને સમગ્ર કોળી પટેલ સમાજનો અને પટેલ પ્રગતિ મંડળ પરિવારનો ખૂબ ખૂબ આભારી છે કે આજે આ કાર્યક્રમ માટે અમને આ હોલ આપ્યો અને ખાસ કરીને અરવિંદભાઈ અને હસમુખભાઈ સાથે જે તે એમણે તૈયારી બનાવી છે કે વોર્ડ નંબર નવ અને જે પણ સેવાકીય કાર્યક્રમ કરવા હોય તો આ હોલ કાયમ માટે આપવાની પણ આ વાત કરી છે. હું આપને સર્વ વતી, તાપી નમસ્તે પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. માર્ચ મહિનાના બે હજાર પચીસ માર્ચ મહિનાથી, જ્યારે પાટીલ સાહેબજીનો જન્મદિવસ હતો તે મહિનાથી આપણે દર મહિનાના છેલ્લા રવિવારે પ્રધાનમંત્રી શ્રી મન કી બાતનો કાર્યક્રમ હોય છે અને તેની સાથે બ્લડ કેમ્પ, આંખોની નિદાન કેમ્પ અને સેવા સેતુ કેમ્પનું આયોજન કરતા આવ્યા છે. જે અંતર્ગત આ જુલાઈ મહિનાનો જે કેમ્પ છે, જે શિબિર છે, તે આપણે પટેલ પ્રગતિ મંડળ સાથે થઈને આયોજન કર્યું છે. હું ખાસ કરીને આપ સર્વને વિનંતી કરું છું કે ભવિષ્યમાં પણ દર મહિને જે કાર્યક્રમો થાય છે તેમાં આપના મિત્ર મંડળ અને કોઈ અડોશ પડોશમાં જેને લાભ લેવા હોય તેમને પણ જાણ કરજો, જેથી કરીને આપને આગળ ચિત્રનું પુણ્ય પણ મળે અને અમારો જે શિબિરનો ઉદ્દેશ્ય છે તે સાકાર થાય. વધુ ન કહેતા હું ફરીથી પટેલ પ્રગતિ મંડળ પરિવારનો ખૂબ ખૂબ આભારી છું કે જેમણે અમને આ હોલ આપ્યો અને ભવિષ્યમાં પણ હોલ આપવાની બાંયધરી આપી છે. સુરત શહેરની વસ્તી અંદાજિત સિત્તેર લાખની વસ્તી છે અને એડલ્ટ મની અઢાર વર્ષથી ઉપર તો અંદાજિત પચાસ લાખની આસપાસની વસ્તી છે. આ પચાસ લાખની સામે રક્તની જો આપણે જો ગણતરી કરીએ કે કેટલા લોકો ડોનેટ કરે છે તો અંદાજિત તે આંકડો પચીસથી વીસ હજારનો આંકડો આવે છે, જે આપણા સર્વ સર્વને માટે વિચારવા જેવી બાબત છે કે પચાસ લાખની વસ્તી હોય, એડલ્ટ અઢારથી પચાસની વાત અઢારથી પચાસ વર્ષની ઉંમરની વાત કરીએ તો એ ગણીને ત્રીસ ચાલીસ લાખ હશે. તેની સામે માત્ર ને માત્ર ત્રીસ પાંત્રીસ હજાર લોકો બ્લડ રક્ત આપે તો એ આપણા સૌના માટે વિચારવા જેવી બાબત છે ને આપણે આ રક્તદાન વધારેમાં વધારે લોકો કરે એ જ ઉદ્દેશ્ય તાપી નમસ્તુભ્યમ પરિવારનો પણ છે.